ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે ગોળીબાર હનુમાનજીની ગૌશાળા સામે ત્રણ શખ્સો સોના ચાંદીની ચીજ વસ્તુઓ લઈને બેસેલા હોવાને પગલે માહિતી મળતા સ્થળ ઉપર જઈને તપાસ હાથ ધરી હતી. ભાવનગર એલસીબી પોલીસને ગોળીબાર હનુમાનજી મંદિરની ગૌશાળાની બહાર બેસેલા દિનેશભાઈ ઉર્ફે દિનો સુવરસિંહ અમલિયાર, મહેન્દ્રસિંહ ઉર્ફે મહેરુ જયરામ રામસિંહ ભુરિયા અને પ્યારુ ભુરલા મસાનિયા ત્રણેય મૂળ મધ્યપ્રદેશના રહેવાસી સોના ચાંદીના દાગીના અને રોકડ અને મોબાઈલ મળી રૂપિયા 39,000 સોના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે પાંચ ગુનાનો ભેદ ઉકેલ નાખ્યો છે. આ ટોળકી દુકાનો અને રહેણાંકી મકાનો અને મંદિરમાં ચોરીને અંજામ આપતી હતી.
એક હમણાં મેકીને કેમેરો ચાલુ, ખબર નથી પડતી.
ચાલુ.